પ્રિસ્મા, તને બધા કેવી કોમેન્ટ કરે છે? પ્રિસ્મા કઈ સ્કૂલમાં ભણે છે? પ્રિસ્મા કઈ સ્કૂલમાં ભણે છે? લે, આ ક્યાં ગઈ?
હા, એક કામ કરી મમ્મી, મમ્મી આપણે તો એકવાર વ્લોગ બનાવી જ નાખો છે. પછી અમે પહોંચી ગયા મારી સ્કૂલે Saraswati Shishu mandirમાં. ત્યાં મેં વિડીયો બનાવવાની પરમિશન લેવા માટે એડમિન ઓફિસમાં ગયા. જો, આ અમારા સ્કૂલની એડમિન ઓફિસ છે અને આ કાર્યાલય છે. પછી અમે સ્કૂલનો વિડીયો બનાવવાની વાત કરી અને અમને વિડીયો બનાવવાની પરમિશન આપી દીધી. જો, હમણાં થોડી વારમાં પ્રાર્થના શરૂ થશે. આ છે અમારા સ્કૂલનું બિલ્ડિંગ અને અહીંયા યજ્ઞ ચાલુ છે. ચાલો આપણે ફટાફટ યજ્ઞનો લાભ લઈ લઈએ. જો, દર શનિવારે આવા પ્રોગ્રામ થતા જ રહેતા હોય. આ છે નર્સરીનો સ્માર્ટ ક્લાસ. જો, કેવી સરસ એક્ટિવિટી કરાવે છે. ચાલો હવે હું તમને લઈ જાઉં બીજા ક્લાસમાં. જો, બાળકો મિક્સ કઠોળ છૂટું પાડી રહ્યા છે, એનાથી એકાગ્રતા વધે. જો, બાળકોએ કેવા સરસ શૂઝ ગોઠવેલા છે. જો, આ છે એલકેજી ક્લાસ. અત્યારે બાળકો મેથી બીટવાની એક્ટિવિટી કરે છે. જો, ગ્રાઉન્ડમાં કરાટે પ્રેક્ટિસ ચાલુ છે. કેવું તોડી નાખ્યું. જો, નાના છોકરાનું પપેટ શો ચાલુ છે અને અહીંયા સ્કાઉટ ગાઈડની ટ્રેનિંગ પણ આપે છે. અને અત્યારે અમારા ડાન્સ ટીચર બાળકોને કથક શીખવાડે છે. ચલો હું તમને પહેલા ધોરણનો ક્લાસ બતાવું. ટીચર બધાને બુક્સ આપે છે, કારણ કે અમારી બુક્સ સ્કૂલમાં જ હોય છે. હવે આપણે યોગ ક્લાસમાં જઈએ. આ છે મ્યુઝિક ક્લાસ, આ છે યોગ ક્લાસ. જો, કેવા બધા સરસ ધ્યાનમાં બેઠા છે. આ છે અમારો સ્પોર્ટ્સ રૂમ અને આ છે અમારા કોચ. હું પહોંચી ગઈ મ્યુઝિક ક્લાસમાં. હવે આપણે બીજા પાર્ટમાં મળીશું.